હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અને welcome to my channel Saroj Gajera vlog. અને જુઓ, આજે હું તમને એવી trick બતાવવાની છું જે જીવનમાં ક્યારેક પણ નહીં પણ વારંવાર ઉપયોગી થાય એવી. અને એક trick છે મોબાઈલ માટેની, તો મોબાઈલની પણ બતાવીશ. અને જુઓ, આપણે બનાવશું એક કેરેમલ ચા. તો ચા તો તમે બનાવતા જશો, પણ એકવાર આ રીતે બનાવજો. હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અને I hope કે બધા મજામાં જશો. અને આજે હું એક નવી એવી trick લઈને આવી છું કે તમને જે જીવનમાં ખૂબ જ ઉપયોગી થાય એવી છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને એક ટ્રિક્સને પણ ફોલો કરજો, તમારું ઘણું કામ આસાન થઈ જશે. ઘણી વખત આપણને એવું થતું હોય છે કે બહાર ગામ જવું હોય અને સાડી મળે તો બ્લાઉઝ ન મળતું હોય, બ્લાઉઝ મળે તો ચણિયો ન મળતો હોય. તો એના માટે હું એક સુપર trick લઈને આવી છું અને બીજી પણ બે ત્રણ trick છે, તો તમે જરૂરથી વિડીયો જોજો છેલ્લે સુધી. અને આ ટ્રિક્સ તમને કેવી લાગી એ કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક શેર કરજો, કારણ કે વિડીયો બનાવવામાં તો ખૂબ વાર લાગે છે. તો ચાલો શરૂ કરીએ આપણે એ ટ્રિક્સ બધી. જુઓ, આપણે આ રીતે સાડીને ગળી વારેલી હોય છે. તમે આ રીતે બે વડી પણ રાખી શકો અને આ જ ઘડીને તમે ત્રણ વડી પણ રાખી શકો, પરંતુ આ ટ્રીકમાં આપણે બે ઘડી જ વારીશું. જોકે આમ તો ચાર ઘડી થાહે. અને જુઓ, આ રીતે આપણે બ્લાઉઝને રાખી દેવાનું. બ્લાઉઝ રાખી અને વચ્ચે સાડી રાખી દેવાની અને આ બ્લાઉઝની પહેલી અને છેલ્લી જે હૂક હોય છે એને બંધ કરી દેવી, અથવા તો બટન હોય તો બટન, અને તમારે ન કરવું હોય તો પણ તમે આ જ રીતે ખાલી સંકેલી રાખી દઈ શકો. અને જુઓ, આ જ રીતે તમે સાડીને બેવડી ફોલ્ડ કરી અને રાખી શકો. અને આ રીતના તમે જે આપણે હોય છે આપણું સાડી કવર, એમાં આ જ રીતે ભરી દઈ તો પણ ચાલશે. તો છે ને એકદમ સરસ trick, જુઓ. અને આપણી સાડી અને બ્લાઉઝ બંને હારે જ રહે છે અને સાડી કવરમાં પણ એકદમ સરસ રીતે રહી જાય. તમે આ રીતે બાઈને પણ રાખી શકો અને પેલી રીતે પણ રાખી શકો. હવે આપણે એક બીજી trick અપનાવશું, જુઓ. અને એના માટેથી આપણે ચણિયો વિડીયોમાં સરસ આવે એટલે આ રીતે કરી લઈએ. હવે જુઓ, આ સાડીને મેં આવી રીતના ચાર વડી ફોલ્ડ કરેલી છે અને ચણિયાના માપની થઈ જાય છે. પછી જે આપણે નીચેનો ભાગ હોય ચણિયાનો એ પહેલાં વાળીશું અને ઉપર જે આપણે નેફાનો ભાગ હોય, જે સાઈડ નાળી આવતી હોય એ સાઈડ પછી વાળીશું. અને આ રીતે બંને સાઈડ જુઓ લઈને નાળી અને સેજ ખેંચી લેવાની અને આ રીતના ગાંઠ મારી દેવાની. ગાંઠ આપણે સરકેલી જ રાખશું. અને જુઓ, આ રીતે આપણું ચણિયો, બ્લાઉઝ અને સાડી બધું પડશે પણ નહીં અને સરસ રીતે રહેશે અને મળી પણ તરત જાય છે. અને હવે જુઓ, આપણે હું તમને બીજી એક રીતે બતાવું.
કે તમે આવી રીતના બાંધીને કે થપ્પો કરવા ન માગતા હોય તો આ એંગર છે એ પણ તમે એમાં નાખી અને લટકાવી શકો, તો પણ એમાં કંઈ પણ થતું નથી. તો જો આ રીતે એમાં વચ્ચે એંગર નાખી દેવાનું અને આ રીતે આપણે ચણિયાનો ભાગ લઈ લેશું અને ફરીથી આપણે જે ઉપરનો ભાગ હોય નેફાનો એ ઉપર રાખીશું અને આ રીતે બાંધી લઈશું ફરીથી. અને તમે એંગરમાં લટકાવી પણ શકો અને તો પણ એ બધું હારે જ રહેશે. જુઓ, જો છે ને, પડશે નહીં, એટલા માટે તમે આ રીતે પણ રાખી શકશો. અને હવે એક જો નવી trick છે મોબાઈલને ચાર્જિંગમાં મૂકવાની. આપણે ક્યાંય બહાર ગામ ગયા હોય અને મોબાઈલ ચાર્જિંગમાં મૂકવો હોય, પરંતુ મોબાઈલ સ્ટેન્ડ ક્યાંય હોય નહીં. જુઓ આ રીતે મોબાઈલ સ્ટેન્ડ ન હોય તો શું કરવું? તો આપણે બહાર ગયા હોય એટલે આપણા પર્સમાં મોબાઈલ હોય એ બધું હોય જ, અને ચોમાસાની સિઝન જો કે અત્યારે તો ચાલે છે, તો એક આપણે જબલું કેરી બેગ જે કહીએ એ આપણે હારે તો રાખતા જ હોય છે, કારણ કે મોબાઈલમાં પાણી કે ન જાય એના માટે. તો ચાલો એક આ જબલાની trick અને મોબાઈલ ચાર્જિંગ કરવાની એ બતાવો. તો જુઓ, ઘણી વખત જો આપણે આ રીતના ચાર્જિંગમાં મૂક્યો હોય ફોન, તો અહીં મૂકી અને કોઈનો ફોન આવે કે વાઇબ્રેટ થાય તો ફોન પડી જાય છે, અથવા તો આ રીતે લટકાવી તો પણ ઘણી વખત આ પોચું હોય ચાર્જિંગ તો પડી જાય છે. તો ચાલો એક નવી trick જુઓ, ચબલાની છે. આપણે આ રીતે ચાર્જિંગ ફોનમાં છે જ. હવે આપણો જે ફોન છે એને આપણે ચબલામાં નાખી દઈશું. આ જે નાકા છે એને આપણે આમાં પોરવી દઈશું. તો જુઓ, આપણે ગમે ત્યાં બહાર ગયા હોય, ટ્રેન હોય કે ગમે ત્યાં હોય અને ખોરામાં રાખીને ન બેસવું હોય, બસ સોરી બસ સ્ટેન્ડમાં કે ક્યાંય ચાર્જ કરવા મૂક્યો હોય ને ઊભું ને ઊભું આપણે ન રહેવું હોય તો આ રીતે તમે ચાર્જિંગ કરી શકો. અને તમને વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો. અને ચાલો જો આજે એક ચા કેમ મસ્ત મસ્ત બનાવો, બધા મહેમાન આવતા હોય તો એની વાહ વાહ કેમ લૂંટવી, એ તમે હું એક ચાની trick બતાવું છું કે આવી રીતના જો તમે ચા પકવશો તો તમારા ચાનો કલર પણ મસ્ત થશે અને બનશે પણ એકદમ ટેસ્ટી. આજે આપણે બનાવશું કેરેમલ ચા.
અને તો એના માટે આપણે સૌથી પહેલાં જો ગેસ ઉપર એક વાસણમાં ખાંડ નાખીશું. આપણે ખાંડમાં પાણી કે કંઈ નહીં ઉમેરી અને એમ જ ખાંડને મેલ્ટ થવા દઈશું. અને આપણી ખાંડ જુઓ હમણાં ઓગળશે. ગેસની ફ્લેમ જરા ધીરી જ રાખવી. અને થોડી વારમાં જો ખાંડ પીગળવા માંડી છે, થોડી થોડી વારે આપણે હલાવતા રહીશું. અને આપણી ખાંડ જુઓ હવે એકદમ સરસ થવા માંડી છે, ઉગડી રહી છે ને. અને હવે આપણે એને હલાવતા જઈશું ફરીથી. જુઓ એકદમ મેલ્ટ થઈ ગઈ છે. આ રીતના ચાસણીને સેજવાર થવા દઈશું અને ગેસની ફ્લેમ ધીરી જ રાખીશું. અને હવે આપણે જે આપણી ચાસણી મેલ્ટ થઈ ગઈ છે એમાં નાખી દઈશું દૂધ. દૂધ તમે ઠંડુ જ લેવાનું અથવા ગરમ રૂમ ટેમ્પરેચર પર હોય તો એ રીતના લેવાનું. અને હવે આપણી બધી જ ચાસણી જો એમાં દૂધમાં પડી જશે અને ઓગળી જશે. ચોંટી ગઈ હોય તો સહેજ તમે વાસણમાં એની મેળે જ ઓગળી જાય છે એટલા માટે. અને વધુ દૂધ નાખી દેવું તમારે જે પ્રમાણે ચા જોતી હોય એ પ્રમાણે. અને ફરી આ બધું હલાવશું એટલે એકદમ સરસ થઈ જશે. અને હવે આપણે આપણી ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે અને હવે આપણે એમાં ભૂકી નાખી દઈશું, એટલે કે ચાની પત્તી નાખી દઈશું. અને ચાની પત્તી નાખી અને પછી આપણે એને ઉકાળશું એકદમ સરસ રીતે. અને ચાનો મસાલો જે તમને જે ટેસ્ટ પસંદ હોય, મેં આ હિંગ, સોરી, રસોઈના વિડીયોમાં હિંગ બોલવાની હોય ને એટલે હિંગ બોલાઈ જાય છે, પરંતુ તજ પાવડર છે, એલચી છે અને સૂંઠ પાવડર હતો, એ બધું નાખીશું. ચામાં હિંગ તો ન જ નખાય. અને જુઓ આ રીતે આપણી ચા પણ એકદમ મસ્ત મસ્ત થઈ જશે અને કલર પણ સુપર આવશે, કારણ કે કેરેમલનો સ્વાદ હોય છે એટલે ચા એકદમ ટેસ્ટી અને લાજવાબ બને છે. ખાંડ નાખીને આપણે પાણીમાં ખાંડ નાખીને પાણી ઉકાળવું પડે છે, એના કરતાં પહેલાં ખાંડને મેલ્ટ કરી લેવાની એટલે ચા એકદમ મસ્ત થાય છે. અને જુઓ હવે આપણો ચા ધીરે ધીરે ઉકળી રહ્યો છે અને એમાં સ્વાદ, સુગંધ, કલર બધું પડી રહ્યું છે. તો આપણે હવે થોડી વાર જ રાખીશું એને ગેસ પર અને એક બે ઉફાણ. અને જુઓ સરસ કલર આવી ગયો છે. હવે ગેસને કરી દઈએ ફરીથી બંધ, કારણ કે થોડી વાર એમ તો ઉકાળવો પણ પડે એટલા માટે ઉકાળી લઈ અને પછી હવે બંધ. અને હવે આપણે ચા ગાળી લઈશું, કારણ કે બધાને ચાની સુગંધ આવે છે તોય મન થઈ ગયું છે પીવાનું. તો ચાલો ગાળી લઈએ.
અને તૈયાર છે આપણી કેરેમલ ચા. તો તમે જરૂર ટ્રાય કરજો અને આ બધી જ ટ્રીક તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને તમે ક્યાંથી મારો વિડીયો જોવો છો એ પણ કહેજો.